હું આ ભૂતિયા બંગલામાં આવી તો ગયો હોવ. મારો દીકરો રોહિત્યો મને કે જાડિયા ભૂતિયા બંગલે ન જાતો, હવે નવા દી ચાલુ થઈ ગયા છે, અહીંયા ભૂત થાય ચુડેલ થાય છે, અહીંયા ક્યાં એવું કાંઈ દેખાય છે. આજ આખી રાત રહ્યું ને આ ભૂતિયા બંગલામાં જ રહેવું છે અને સવારે રહ્યું ને રોહિત્યા પાસે જવું છે. જોયું ને મને કાંઈ થયું? અહીંયા કાંઈ થાય નહીં. અમથે અમથો મારો દીકરો મોટી મોટી કરતો હતી. આજ આખી રાત આમાં રહેવું છે, શું થાય અમારે જોવું છે.
માર બાપુ ઘરે નથી, ક્યાં ગયા છે? લાય ગામમાં આંટો મારતા અહીંયા હોય તો. આ રોહિત્યા, માર બાપુ ભાઈરા.
એ તારો બાપુ છે ને આપણા ગામનો ભૂતિયો બંગલો જો ને ત્યાં ભૂત જોવાઈ ગયા છે. મેં તો એને ઘણી ના પાડી કે અહીંયા જામા તોય વટથી ગયો.
અરે રોહિત્યા, તું કઈ કર, માર બાપુને બચાવી લે.
કુકલા, તારો બાપ ભૂતિયા બંગલે કોણ જાય રે? મને કઈક વિચારવા દે. આપણે કામ કરી સરપંચ પાસે જાય, સરપંચના માણા મોકલે ને એટલે પછી તારા બાપુને બસાઈ લીશું.
રોહિત્યા, ઈ વાત તારી સાચી. હાલ ગાય કા સરપંચ કયાલા તારી.
હા કુકલા, આપણે સરપંચ પાસે જવું જોઈશે. હાલ.
ઓય રાજુભાઈ, હવે તો નોરતા પૂરા થઈ ગયા અને નવા દિવસો ચાલુ થયા, અને નવા દિવસોમાં તો ભૂતય થાય. અને તમને ખબર છે પોર આપણે કેવું કર્યું તું?
ના, મારે તો હાવ ભૂલાઈ જ ગયો.
લે, તમને પોરનું યાદ નથી ભલા માણવ? ઓલું રૂખડાનું તો યાદ છે ને?
<laughs> હા, યાદ છે. પોર આપણે બીવડાયો તો અને ઓલું પાટલું ભીનું થઈ ગયું હતું એને.
એ નકરું પાટલું ભીનું નતું થયું, આપણે બીવરાયો ને પછી તો 3 દી સુધી તાવ નતો ઉતર્યો અને એની તો હાવ હવા વહી ગઈ હતી. <laughs>
<laughs> પણ આપણે કોકને બીવડાવો નથી.
એ હા હા, બીવરાવાના જ હોય ને. અને આમ જોવો રાજુભાઈ, ઓણ તો રહ્યું ને આપણે ઓલા ભૂતિયા બંગલામાં બધાને બીવરાવા હે.
પણ અહીંયા તો હાસુકો ભૂત નથી થતું.
એ ભલા માણા રાજુભાઈ, આપણે બીજા બધાને બીવરાવી હી અને તમે ખુદ બીવો હો. એ અહીંયા કણે ભૂતિયા બંગલામાં કાંઈ ભૂત બૂત નથી થતું. આપણી ઘોડે કોક માણસોને બીવરાવતા હોય અને માણસો બીતા હોય.
એવું છે?
હા, આમ જોવો એકાદો મુર્ગો. ઓય એટલે રોહિતિયા ક્યાં ધોડ્યો જા?
એ અમે તમારા બાપ સરપંચ પાસે જ આવી છીએ.
સરપંચ પાસે શું લેવા?
એ મારી હારે આનો બાપો વાત કરીને ભૂતિયા બંગલામાં વહી ગયો. મેં તો એને ઘણી ના પાડી કે જામાં ઈ બંગલામાં ભૂત થાય છે, પણ મારું માન્યો નહીં. એટલે અમે સરપંચ પાસે જાય છીએ કે એના માણા આવી અને આના બાપાને બસાવે.
એ ભલા માણા, એમાં સરપંચ પાસે આવવાની શું જરૂર છે? અમે બે આવડા મોટા સેવી ને, તમે તું રહ્યો ને કઈ ઉપાધિ કરતો નહીં. તું આ છોકરાને લઈને ઘરે જા, હમણે અમે એના બાપાને બસાવીને આવી.
યા હાલે.
ચાલ. અરે રાજુભાઈ, મુર્ગો ગાયે ચડી ગયો. આમ જોવો, આ તો એ જાડિયાને હે ને એવો બીવરાવો હે ને, એના વાયથરિયા ફડવી નાખવા હે. હવે આમ જોવો, તમે એક કામ કરો, તમે આપણી વસ્તુ લેતા આવો અને હું જાઉં એ ભૂતિયા બંગલા બાજુ, બરોબર?
બરોબર.
જાઓ હાલો.
એની માને હું આ ભૂતિયા બંગલામાં કેમનો રખડું છું, અહીંયા કાંઈ એવું છે નહીં. અમથે અમથા બધા ગામના માણસો બીવે છે કે આ ભૂતિયા બંગલામાં ભૂત થાય છે ને આમ થાય છે, કાંઈ કંકોડો થતું નથી. શું કરવું, આ બધા રહ્યા ને ગધાડા કહેવાય. <laughs> લાય હા માયલો જાવ.
લાય લાય, આ તો મારી વસ્તુ લઈ અને ભૂતિયા બંગલે જવું હે અને જાડિયાની આજ તો અવાજ કાઢી નાખવી હે, બહુ મોટી મોટી કરે. લાય લાય, મારી વસ્તુ જડી ગઈ હે. હવે જાઓ ભૂતિયા બંગલે, ઓલો મારી રાહ જોતો હોય છે.
હા હા, આ રાજુભાઈ કેરુના વસ્તુ લેવા ગયા હે, હજી નો આયા. આ આયા.
હા, આવી ગયો.
એ વસ્તુ લાયા ને?
હા, લાયો વસ્તુ લેવા ગયો તો લઈને જ આવું ને.
હવે આમ જોવો, હાલો ગાયગા અંદર, વાતું નથી કરવી. અને આજ તો રહ્યું ને ઓલા જાડિયાને એવો બીવરાવો હે ને કે જિંદગીમાં કોઈ દી ગામમાં મોટી મોટી ન કરે. હાલો.
હાલો.
હા હા હા, આ મારા દીકરા મારાનો આ બંગલામાં ઓલો જાડિયો ક્યાં છે? પણ હવે રાજુભાઈ, તમે મારી વાત કાન ખોલીને સાંભળો.
હા,
આમ જોવો, જેવો જાડિયો દેખાય ને એ ભેગા તમે હંતાઈ જજો અને હું ઈ જાડિયાને બીવરવીશ, બરોબર?
બરોબર.
લાવો આ, હાલો.
લાય ઘડીક અહીંયા બેહું. આહાહા, આ ભૂતિયા બંગલામાં તો રખડી રખડીને હું તો થાકી ગયો.
એ રાજુભાઈ, કાં ઊભા રહી ગયા?
કુકલા કાંઈક આવ્યું એવું પાછળથી લાગ્યું.
એ કાંઈ નથી, આ બધોય તમારો મનનો વહેમ છે. હાલો આમ સાના માના ઓલા જાડિયાને ગોતો. રાજુભાઈ ઊભા રહ્યો. આમ જોવો, ઓલા રોહિતિયો ની તો કહેતા હતા કે જાડિયો કઈ વારનો આ ભૂતિયા બંગલામાં આવ્યો હે, પણ મારા દીકરા મારાનો આપણે તો આ બંગલામાં કેરું ના રખડી, પણ આપણને ક્યાંય ન દેખાણો. હાલો એને ગોતવો જોઈશે.
કુકલા, કારું કારું કંઈક આમ ગયું,
ક્યાં હે રાજુભાઈ? અહીંયા કણે કાંઈ નથી.
આવું થયું.
એ રાજુભાઈ, તમારા મનનો વહેમ છે, અહીંયા કણે કાંઈ નથી. સાના માના બીવોમાં. હાલો, આમી જાડિયાને ગોતવો પડશે આપણે. હાલો. હા હા, આખો ભૂતિયા બંગલા રખડી લીધો તો અહીંયા મારા દીકરા મારાનો જાડિયો ક્યાંય ન દેખાણો. આ જાડિયો હશે ક્યાં? મને તો એવું લાગે છે બીક ના માર્યો રહ્યો ને જાડિયો આ ભૂતિયા બંગલામાં જ નહીં આવ્યો હોય. તમને શું લાગે છે રાજુભાઈ? આ રાજુભાઈ ક્યાં વી ગયા? રાજુભાઈ, એ રાજુભાઈ, રાજુભાઈ!
有人。